કોલકાતાના રેપ વિથ મર્ડરના કેસ બાદ સિક્યુરિટી વ્યવસ્થાની ખામી દૂર કરી ડોક્ટરો માટે સુરક્ષા વધારવાની માંગણી સાથે સયાજી અને ગોત્રી હોસ્પિટલના રેસિડેન્ટ ડોક્ટરો દ્વારા હડતાલ શરૂ કરવામાં આવેલી હતી. તંત્રની ખાતરીના પગલે હડતાલ હવે વિડ્રો કરવામાં આવી છે. તમામ ડોક્ટરો પોતાની ડ્યુટી પર જોઈન્ટ થઈ ગયા છે.
કોલકાતાના ટ્રેની તબીબની દુષ્કર્મ અને ત્યારબાદ હત્યા બાદ તમામ રાજ્યભરના જે ડૉક્ટરો છે એમની હડતાલ પાડવામાં આવી હતી અને લગભગ 6 દિવસ સુધી આ હડતાલ ચાલુ રાખવામાં આવી હતી. ગુજરાતભરમાં છેલ્લા 6 દિવસથી આ રેસિડેન્ટ તબીબો સહિતના ડૉક્ટરો હડતાલ પર હતા, પરંતુ ગતરોજ તેમની સુરક્ષાની માંગણી સ્વીકારી લેતા હડતાલ સમેટાઈ ગઈ છે. પણ વડોદરાની સયાજી હોસ્પિટલમાં, વડોદરાની જે આ સયાજી હોસ્પિટલ છે તેમના જે ફરજ બજાવતા યુજી ઇન્ટર્ન અને રેસિડેન્ટ તબીબો છેલ્લા 6 દિવસથી વિરોધ નોંધાવી રહ્યા હતા અને આજે જે 22 ઓગસ્ટના રોજ ગુરુવારના રોજ તેમની હડતાલ યથાવત જોવા મળી હતી. પરંતુ ત્યારબાદ સુરક્ષાની ખાતરી મળતા વડોદરા શહેરની સયાજી હોસ્પિટલ છે સહિત ગોત્રી મેડિકલ કોલેજ અને અન્ય 2 ખાનગી યુનિવર્સિટીના તબીબોએ હડતાલ સમેટી ફરી કામે લાગી ગયા છે. વિવિધ વિભાગના દર્દીઓની સંખ્યામાં 50%નો ઘટાડો જોવા મળ્યો છે. ઉપરાંત રોજની 30 સર્જરી જે થતી હતી જેની સાથે 6 દિવસમાં માત્ર 54 સર્જરી થઈ શકી છે. તમે જોઈ શકો છો કે જે આ એસએસજીનું છે વિભાગ છે તેમાં તમામ જે ડૉક્ટરો છે ડૉક્ટરો કામે લાગી ગયા છે અને જે દર્દીઓ આવી રહ્યા છે તેમને સારવાર ટ્રીટમેન્ટ પણ અહીંયા એમને સમજાવવામાં આવી રહ્યા છે અને યોગ્ય જગ્યાએ માર્ગદર્શન પણ હાલ અત્યારે અહીંયા આપવામાં આવી રહ્યું છે. જોઈ શકો છો કે જે દિવસભર લોકો દર્દીઓ આવતા હતા, જે હડતાલના કારણે પરેશાન થતા હતા અને આજે હડતાલ જે સમેટાઈ ગઈ છે એ ત્યારબાદ ડૉક્ટર શું કહેશો,
કશું વાગ્યું હતું? કશું વાગ્યું હતું તમને?
હડતાલ સમેટાઈ ગઈ છે અને કામે લાગી ગયા છો? હે ડૉક્ટર શું કહેશો?
हाँ, तो इसका रिपोर्ट लिखा के आ जाओ ना काका, इसका रिपोर्ट लिखा के आ जाओ। 23 नंबर, 24 नंबर, रिपोर्ट रिपोर्ट।
શું કહેશો હડતાલ?
સુપ્રિટેન્ડન્ટ ઓફિસમાંથી પરમિશન લઈને આવો, પછી વાત કરાશે. અમારાથી વાત ના કરાય એમ, હે ને? સુપ્રિન્ટેન્ડન્ટ ઓફિસમાં વાત કરીને આવો ને.
અચ્છા, તમે હડતાલ પર હતા કે નહોતા?
સુપ્રિન્ટેન્ડન્ટ ઓફિસમાં વાત કરીને આવો, પછી અમે આગળ વાત કરીએ.
અચ્છા, ડૉક્ટર કહી રહ્યા છે કે જે સુપ્રિન્ટેન્ડન્ટ છે એમની પરમિશન લઈને આવો.
જરૂરથી, ચોક્કસથી, કારણ કે આ સરકારી હોસ્પિટલ છે, સરકાર દ્વારા એમને પગાર આપવામાં આવે છે. નાગરિકોના જે વેરા છે, વેરાના જે વેરો ભરે છે ત્યારબાદ એમને પગાર આપવામાં આવે છે. એટલે જરૂરથી મીડિયા સમક્ષ એ જવાબ આપવાની કદાચ સક્ષમતા નથી ધરાવતા. ચોક્કસથી G1 ન્યૂઝના જે અહેવાલ છે એ અહેવાલને વડોદરા એસએસજી હોસ્પિટલ છે, તમામ જે આ તબીબો છે હડતાલ સમેટાઈને હવે કામ પર જોડાઈ ગયા છે. કેમેરામેન જિગ્નેશ સોલંકી સાથે હું નિલેશ વસઈકર, G One News, Vadodara.